કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
મારું નામ ડૉક્ટર મિલિંદ જોશી, ભુજ વાયબલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું છેલ્લા ચૌદ વર્ષથી. જયમલસિંહ જાડેજા kachchiyat maa ashapura news જે નવો એક પ્રયોગ કરવા જઈ રહ્યા છે, કચ્છડો ખેલે ખલકમેં, એના હેઠળ જે એ લોકો જે ગુરુ પૂર્ણિમાના દિવસે એક પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે અને જયમલસિંહ હોય એટલે કાંઈક નવું એનું પ્રયત્ન હોય જ. ઇન્વિટેશન પણ એમણે એક નવી રીતે નવતર પ્રયોગ કર્યો છે. કચ્છની ભાષાને સતત કેમ લોકો સુધી રહે અને જાળવણી થાય, કેમ કે આજકાલ ઇંગ્લિશનો જમાનો છે, છોકરાઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. આપણી કચ્છની જે ભાષા છે એ વધુ ને વધુ આપણા લોકો સુધી પહોંચે અને આપણી જે આવનારી પેઢી છે એ પણ એને જાળવી રાખે એના માટે જે નવતર પ્રયોગ થયો છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે એમાં અમે તો ચોક્કસ હાજરી આપશું જ અને વધારે વધારે લોકો આ સુધી પહોંચે એના માટેની બધાને વાત છે કે બધા લોકો સુધી પહોંચે.